બોટાદમાં ખેલ મહાકુંભ સ્વિમિંગ સ્પર્ધા યોજાઈ, પચાસ ખેલાડીઓએ ભાગ લીધો. બોટાદ શહેરમાં નગરપાલિકા સંચાલિત સ્વિમિંગ પુલ ખાતે રમતગમત વિભાગ દ્વારા સ્વિમિંગ સ્પર્ધાનું આયોજન કરાયું હતું. આ સ્પર્ધામાં અંદાજે પચાસ જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો. વિવિધ વય જૂથોમાં યોજાયેલી આ સ્પર્ધામાં ખેલાડીઓએ પોતાની ક્ષમતા દર્શાવી હતી. રમતગમત વિભાગ દ્વારા આયોજિત આ કાર્યક્રમથી યુવાનોમાં રમતગમત પ્રત્યે રસ વધ્યો હોવાનું જોવા મળ્યું. આ સ્પર્ધા અંગે સ્કૂલના આચાર્ય મહેશભાઈ ઝાપડિયા અને વ્યાયામ શિક્ષક ઉમંગ ડાભીએ માહિતી આપી હતી.
મારું નામ ઉમંગ ડાભી છે. આજે બોટાદ રમતગમત અ, અધિકારીની કચેરી દ્વારા સ્વિમિંગ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવેલું, જેમાં બોટાદ જિલ્લાના પચાસથી ઉપર પાર્ટિસિપેટે કરેલું છોકરાઓએ. એમાં ફ્રી સ્ટાઇલ, બેકસ્ટ્રોક, ઘણી બધી અલગ અલગ સ્ટાઇલમાં વિદ્યાર્થીઓએ પાર્ટિસિપેટ કરેલું છે.
કયા જગ્યાએ આ કરવામાં આવ્યું છે કાર્યક્રમ?
આ કાર્યક્રમ આપણે બોટાદ જિલ્લા નગરપાલિકા સંચાલિત સ્વિમિંગ પુલમાં કાર્યક્રમ કરવામાં આવેલો છે.
કોના દ્વારા કરવામાં આવ્યો?
આખું આયોજન બોટાદ રમતગમત અધિકારી દ્વારા કરવામાં આવેલું છે. એમાં કન્વીનર તરીકે અમને લોકોને ફરજ સોંપેલી, જેનું અમે અને અમારી ટીમ દ્વારા સરસ રીતે આયોજન કરેલું છે.